ન્યૂડ વિડીયો કોલ આવે અને તમને બ્લેકમેલ કરે તો તમારે ડરવાની જરૂર નથી. ગુજરાત પોલીસ સતર્ક છે. જો ગુજરાતની પોલીસે વેશપલટો કરી રાજસ્થાનમાં કેટલાય દિવસો કાઢ્યા અને આખરે આરોપીને પકડીને ઘૂંટણીએ લાવી દીધો. ન્યૂડ વિડીયો કોલ કરી આ ટોળકી લોકોને ડરાવી પૈસા પડાવતી હતી, પણ હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે આ લોકોના ડરના કારણે અને આબરૂ ના જાય તેના કારણે એક વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી. આખી સ્ટોરી શું છે તેની વાત કરીએ અને રાજસ્થાનમાં ગુજરાતની પોલીસને એરિયો કેવો સેન્સિટિવ લાગ્યો હતો તે પણ વાત કરીએ. તેના પહેલાં આ વિડીયોને લાઇક કરી દો. સુરતના કતારગામ વિસ્તારમાં નવ સપ્ટેમ્બરના રોજ એક યુવાને પોતાના ઘરે પંખા સાથે ગળો ફાંસો લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. યુવક દ્વારા અચાનક આત્મહત્યા કરી લેવાના કારણે પરિવારના લોકો કંઈ જ સમજી શક્યા નહોતા, પરંતુ પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સાયબર ક્રાઇમ આચરતી ગેંગ દ્વારા યુવકને ટોર્ચર કરવામાં આવી રહ્યો હતો, જેથી અંતે કંટાળીને યુવકે આબરૂ જવાના ડરથી મોતને ગળે લગાવી દીધું હતું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતકના ફોનમાં એક મોબાઈલ નંબર પરથી ફોન તથા વોટ્સઅપ મેસેજ આવતા હતા, જે નંબર ધારકે તેના વોટ્સઅપની પ્રોફાઇલમાં મહિલાનો ફોટો મૂકેલો હતો, તેમાં પરિણામ રાખવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતકને ફોન તેમજ વોટ્સઅપ જેવા ઇલેક્ટ્રોનિક માધ્યમથી બીભત્સ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી થોડા રૂપિયા બળજબરીપૂર્વક કઢાવી લઈને વધુ રૂપિયાની માંગણી ચાલુ રાખી હતી. મૃતક યુવકને ધમકી આપવામાં આવી હતી કે જો રૂપિયા નહીં આપે તો આખા સમાજમાં તેને બદનામ કરી નાખીશું. મૃતકને એટલી હદે ટોર્ચર કરવામાં આવ્યો હતો કે તેને જીવન કરતાં તો મોત વહાલું લાગવા લાગ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અનેક વખત કહી ચૂક્યા છે કે ન્યૂડ કોલ આવે અને કોઈ તમારો વિડીયો બનાવીને તમને ડરાવે ધમકાવે તો જરાક પણ ગભરાયા વગર પોલીસ પાસે પહોંચી જજો અને તમારી સમસ્યા જણાવજો. પરંતુ પોલીસ પાસે આ કેસ આવે તે પહેલાં તો ઘણું મોડું થઈ ગયું હતું. પરંતુ પોલીસે મૃતક યુવાનને ન્યાય અપાવવા પોતાની બધી જ શક્તિ સાથે તપાસ શરૂ કરી દીધી હતી. યુવકના મૃત્યુ પછી પણ પરિણામના ફોનમાંથી મેસેજ તથા ફોન આવવાનું ચાલુ હોવાથી ટેકનિકલ રીતે તપાસ કરતા રાજસ્થાનના અલવર જિલ્લાની આજુબાજુના ગામડામાંથી ફોન થતા હોવાની જાણકારી સામે આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ચૌધરીએ સર્વેલન્સ સ્ટાફના પાંચ માણસોની એક ખાસ ટીમ બનાવીને તરત જ રાજસ્થાન રવાના કરી દીધી હતી. તપાસમાં ગયેલ ટીમ દ્વારા શરૂઆતમાં જે જગ્યામાં આરોપી રહેતા હોય તે વિસ્તારની હકીકત અને ત્યાંના લોકોની માહિતી મેળવી હતી, જેમાં તે વિસ્તાર સેન્સિટિવ અને સાયબર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળી ગેંગની જુદી જુદી ટોળકીઓ સક્રિય હોવાની ચોંકાવનારી હકીકતો પણ સામે આવી હતી. તપાસમાં ગયેલ ગુજરાત પોલીસની ટીમ દ્વારા ત્યાંથી બે ટુ વ્હીલર બાઇક મેળવી લઈને જુદા જુદા સમયે જે પણ ગામના લોકેશન મળતા તે ગામની ભૌગોલિક સ્થિતિ જાણવા માટે ત્યાંના લોકો જે પહેરવેશ પહેરે છે તે જ પહેરવેશ ધારણ કરી ચારથી પાંચ દિવસ સુધી રોજના આશરે સોથી એકસો પચાસ કિલોમીટર સુધી ટુ વ્હીલર મારફતે આજુબાજુના ગામોમાં ફરી આરોપીના રહેણાંકના મકાનોની રેકી કરવામાં આવી હતી. આરોપીઓના રહેણાંકના સરનામાની સચોટ માહિતી આવતા ત્યાંની સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવી હતી. આરોપીના રહેણાંકના ઘરે જઈ આરોપીઓને ઘરેથી ઝડપી લેવામાં આવ્યા હતા. રાજસ્થાનમાં રાજસ્થાનના અલવરમાં અનેક દિવસોના કપરા સંઘર્ષ પછી કતારગામ પોલીસે આરોપી બરકત કાલુખાનની ધરપકડ કરી લીધી હતી. તમને જણાવી દઈએ કે આ કામના પકડાયેલ આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોર છે. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્તિઓના સંપર્ક નંબરની માહિતી મેળવવામાં આવતી હતી.
આરોપીઓની ગુનો કરવાની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો આ કામના આરોપીઓ દ્વારા જુદા જુદા વ્યક્તિઓને તેમના મોબાઈલ નંબર ઉપર મહિલાના નામથી વાતચીત કરી વિડીયો કોલ કરવામાં આવતો. જ્યારે સામેવાળી વ્યક્તિ જે વિડીયો કોલ રિસીવ કરે ત્યારે અન્ય એક બીજા ફોન દ્વારા ન્યૂડ મહિલાનો વિડીયો કેમેરા પાસે ગોઠવીને બતાવવામાં આવતો અને સામેવાળી વ્યક્તિને કોઈપણ પ્રકારે ઉત્તેજિત કરીને સ્ક્રીન રેકોર્ડિંગ કરી બાદમાં ફોન રિસીવ કરનારને આરોપીઓ દ્વારા બનાવેલ બીભત્સ વિડીયો ક્લિપ મોકલવામાં આવતી અને અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર તે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા પડાવવાની મોડસ ઓપરેન્ડી આ લોકોની હતી. અજાણે થયેલ ભૂલ બાદ કોઈપણ જાતનું અજુગતું પગલું ભરતા પહેલાં કોઈની પણ સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. ઈશ્વરે આપેલા જિંદગી ખૂબ જ અમૂલ્ય છે, તો આવા બે પૈસાના અને બે કોડીના બ્લેકમેલરોથી ગભરાયા વગર નીડર થઈને પોલીસ ફરિયાદ કરો. નમસ્કાર.